જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજના વિડીયોમાં આપણે ઓગણત્રીસ જાન્યુઆરી આજના દિવસે આવતી મૌની અમાવસ્યાનું મહત્ત્વ અને તેના ઉપાયો અને કુંભ મેળામાં અમૃત સ્નાન વિશે જાણીશું. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. ધન્યવાદ. મિત્રો, આપણા હિન્દુ ધર્મની અંદર અમાસનું વિશેષ મહત્ત્વ છે અને એમાં પણ અત્યારે કુંભ ચાલી રહ્યો છે, તો આ દિવસે બીજું અમૃત સ્નાન થવાનું છે. તેનું પણ વિશેષ મહત્ત્વ આપણા જીવનમાં રહેલું છે, કારણ કે આ કુંભ એકસો ને ચુમ્માલીસ વર્ષે થાય છે. આ મહાકુંભમાં આ દિવસે હજારો લોકો, લાખો શ્રદ્ધાળુઓ સ્નાન કરશે. તો જાણીએ એના મુહૂર્તના સમય વિશે. મૌની અમાવસ્યાની શરૂઆત અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રાત્રે સાતને પાંત્રીસથી થાય છે અને પૂર્ણ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસને સાંજે છ ને પાંચ કલાકે થાય છે. પંચાંગ મુજબ આ મૌની અમાવસ્યા ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ મંગળવારના દિવસે એ રાખવાની થાય છે, એટલે આ દિવસનું વિશેષ મહત્ત્વ રહેવાનું છે. આ દિવસે અમાસનું વ્રત પણ કરવામાં આવે છે અને આ દિવસે પ્રયાગરાજમાં આવેલા મહાકુંભની અંદર અમૃત સ્નાન એટલે કે બીજું અમૃત સ્નાન થવાનું છે. આ દિવસે સ્નાનનું પણ વિશેષ મહત્ત્વ છે, કારણ કે આ દિવસે કરેલા સ્નાનથી આપણા જીવનની અંદર કરેલા તમામ પાપોમાંથી આપણને મુક્તિ મળે છે અને આપણને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ દિવસે વ્રત રાખીને સ્નાન કરવાનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે પવિત્ર નદીઓની અંદર સ્નાન કરવાનું છે અને મૌન રહીને ઉપવાસ કરવાનો રહે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની સાથે પીપળાના ઝાડની પણ પૂજા કરવાની રહે છે. ધાર્મિક માન્યતા એવી છે કે આ દિવસે ગંગા તટ ઉપર સ્નાન કરવા માટે જો આપણે જઈએ તો ત્યાં દેવી દેવતાઓનો પણ વાસ હોય છે. એટલે સંગમ તટ, જ્યાં ગંગા, યમુના અને સરસ્વતી મળે છે, એવા પ્રયાગરાજમાં જો સ્નાન કરવામાં આવે તો આપણને દેવી દેવતાઓનો વાસ જે જગ્યાએ છે એમાંથી આપણને ઘણું બધું પુણ્ય પ્રાપ્ત થાય છે અને આપણા તમામ પ્રકારના પાપોમાંથી આપણને મુક્તિ મળે છે. પ્રયાગરાજમાં જે મહાકુંભ ચાલી રહ્યો છે એમાં મૌની અમાવસ્યામાં અમૃત સ્નાન પણ થવાનું છે. તો જો આ શક્ય હોય તો આ દિવસે અમૃત સ્નાનનો પણ લાભ લેવા જેવો છે. ધાર્મિક માન્યતા અનુસાર મહાકુંભમાં જો અમૃત સ્નાનની અંદર ગંગા અને અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરીએ તો એ આપણા માટે એકદમ શુભ રહેવાનું છે. ગંગા સ્નાન અને અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે અને આપણા જીવનની અંદર સુખ, સમૃદ્ધિ અને શાંતિના માર્ગો ખુલે છે.
આ દિવસે શું કરવું એની હવે વાત કરીએ તો જ્યારે આ દિવસે સવાર પડે ત્યારે સૂર્યોદય પહેલાં મૌન ધારણ કરી સ્નાન કરવાનું છે. એ અત્યંત શુભ માનવામાં આવે છે અને આ ઓગણત્રીસ જાન્યુઆરીના બ્રહ્મ મુહૂર્તથી આ દિવસની શરૂઆત આપણે કરવાની છે. આ દિવસે દાન પુણ્યનું પણ વિશેષ પ્રકારનું મહત્ત્વ છે. જરૂરિયાતમંદ લોકોને અન્ન, વસ્ત્ર અને ધનનું દાન કરવાનું પુણ્યશાળી માનવામાં આવે છે. બ્રહ્મ મુહૂર્તનો સમય આ દિવસે સવારે પાંચને પચીસથી છ ને ઓગણીસનો રહેવાનો છે. એટલે આ સમયગાળામાં વ્યક્તિ જે છે એ સ્નાન નહીં કરે અથવા તો સ્નાન કરવું જોઈએ નહીં અને ત્યારબાદ ઓગણત્રીસ જાન્યુઆરીમાં સૂર્યાસ્ત સુધી એ સ્નાન અને દાન કરી શકે છે. મૌની અમાવસ્યા પર મૌન વ્રત પણ રાખવાનું રહે છે. મૌની અમાવસ્યા પર મૌન રહેવું એ આત્મસંયમનું પ્રતીક છે. આ દિવસે ઋષિમુનિઓ અને તપસ્વીઓ એની સાધનાની સ્મૃતિમાં સમર્પિત થાય છે અને પૌરાણિક કથા અનુસાર સૃષ્ટિના પ્રારંભમાં આ જ દિવસે મનુએ એ મૌન વ્રતનું પાલન કરેલું હતું, એટલે આ અમાસને મૌની અમાસ અથવા તો મૌની અમાવસ્યા કહેવામાં આવે છે. મિત્રો, હવે જાણીએ પૂજા વિધિ આ દિવસે કેવી રીતે કરવી. સવારે વહેલા ઉઠી પવિત્ર નદી અથવા સરોવરમાં સ્નાન કરવાનું વિશેષ મહત્ત્વ છે અને જો આપ એ ત્યાં ન જઈ શકતા હોય તો આપણા ઘરની અંદર જ નાવાના પાણીમાં ગંગાજળ મિશ્ર કરી એ સ્નાન કરવું જોઈએ અને ગંગે ચ યમુને ચ ગોદાવરી ચ, જે યમુના ગંગા નદીનો જે શ્લોક છે એનું આપણે પઠન કરતું જવું જોઈએ. સ્નાન કર્યા બાદ ઘરના મંદિરમાં દીપ પ્રજ્વલિત કરવો અને ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવો. જો શક્ય હોય તો આ દિવસે ઉપવાસ પણ રાખવો. આપ ઉપવાસ રાખી શકતા હોય તો ઉપવાસ પણ રાખવો જોઈએ. આ દિવસે પિતૃ સંબંધિત કાર્ય પણ કરવું જોઈએ. આ દિવસે પિતૃ સંબંધિત તર્પણ અને દાન પણ કરી શકાય છે. આ પાવન દિવસ ઉપર ભગવાનનું વધુમાં વધુ ધ્યાન ધરવું જોઈએ. ભગવાન વિષ્ણુની આ દિવસે પૂજા કરવી જોઈએ અને આ દિવસે આ દિવસે વિધિ વિધાન સાથે ભગવાન શંકરની પણ પૂજા અર્ચના કરવી જોઈએ. આ દિવસે પિતૃ પૂજા કરવામાં આવે છે, જેથી કરીને પિતૃઓને શાંતિ અને મોક્ષ પ્રદાન થાય છે. શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન પણ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી પિતૃદોષમાંથી પણ મુક્તિ મળે છે અને પિતૃઓની કૃપા પરિવારના સભ્યો પર બની રહે છે. મૌની અમાવસ્યાના દિવસે કેટલાક શુભ કાર્યો હોય છે અને આ કાર્યો આ દિવસે ન કરવા એટલે કે વર્જિત ગણવામાં આવે છે. તો આ દિવસે એ પીપળાને પણ જળ અર્પણ કરવું જોઈએ, કારણ કે આપણે ખ્યાલ છે એ મુજબ પીપળાની અંદર પિતૃઓનો વાસ હોય છે અને જો એમને જળ ચડાવવામાં આવે, જળ અર્પણ કરવામાં આવે તો પિતૃઓને શાંતિ પ્રાપ્ત થાય છે, પિતૃઓને સદગતિ મળે છે, તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને તેમના શુભ આશીષ આપણા ઉપર બની રહે છે. તો મિત્રો, આ હતું મૌની અમાવસ્યાનું મહત્ત્વ અને એના ઉપાયોની વાત અને તેના શુભ મુહૂર્તની વાત. મિત્રો, આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આ વિડીયો આપ લોકોને ગમ્યો હોય તો આપણા સગા સંબંધી સાથે એમને જરૂરથી શેર કરો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપો. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.